વિરેન્દ્રભાઈ પટેલ આશીર્વાદ સ્કૂલ આજે તો ખરેખર ગંભીર ઘટના વિદ્યાર્થી એક આવ્યો હવે એના છરી નીકળી પણ ક્લાસની અંદર રમત કરતા કરવા માટે થઈને કાઢી હોય કદાચ અને એક વિદ્યાર્થીને અડી ગઈ એટલે પણ એ જે વિદ્યાર્થીને લાગી હતી ઉદેશ્ય જીગર કરીને છે એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો હતો કારણ કે કે ભાઈ મને બેન્ચ લાગી છે એટલે અમારા સ્ટાફે એને પટ્ટી કે બેન્ચ લાગી હોય તો બીજું પટ્ટી દઈ એટલે વિદ્યાર્થી અમારી પાસે રજૂઆત કરી કે મને બેન્ચ લાગી છે પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી કે એને બેન્ચ નથી લાગી એમ એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થી બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવીને બેગ તપાસ કરી લઈ આવ્યો એટલે શા માટે લઈ આવ્યો અને એ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા છરી લઈ આવ્યો છે એ હકીકત છે અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી દીધી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને અહીંથી અત્યારે એલસી આપી દઈ છે અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈ છીએ કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે કઈ પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો છે કે અહીંથી અમે સમજાવીને પણ નેતા બનવાના ગણીને અભરખા હોય અને પડખે ચડ્યા હોય કે ભાઈ હાલો આપણે પોલીસ ચોકીએ જઈને ફરિયાદ કરીએ ને આમ કરીએ આમાં ન હલાવી લેવાય ને પણ અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમે શું કરી શકીએ કે વિદ્યાર્થી બેગમાં ચરી નીકળે તો અમે ને એલસી આપીને કરી દઈએ અહીંથી રેસ્ટીગેટ કરી દઈ અને એ કરી પણ નાખ્યું અમે અને જે તે વાલીને બધાને ખબર છે બે બંને વાલીને અને બંને વાલીની મળી લીધું છતાં પારખે કોઈ ચડ્યા હોય અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો હતો ત્યાં પોલીસે પણ માફી પત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફી પત્ર લખાવી અને ત્યાંથી બધાને રવાના કર્યા ત્યારે વિદ્યાર્થીએ સ્વીકારી લીધું વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે અને અહીંયા મામલો અમે પૂરો કર્યો સમગ્ર ઘટનામાં હું હાજર હતો પોલીસ ચોકીએ પણ હું ગયો હતો અને મને ખબર હતી કે મેટર થઈ છે એટલે આને મારી હાજરીમાં અહીંયા માફી પત્ર લખાયું હતું ધોરણ દસ ના વિદ્યાર્થી બને આ સમગ્ર ઘટનામાં કોઈ વિદ્યાર્થીને કંઈ લાગ્યું નથી આ એક અફવા છે ખરેખર દવાખાને દાખલની જરૂર નથી અમારા તરફથી વાલીને સામેથી બોલાવી અને એને ખાલી એટલું જ કીધું હતું કે મને બેન્ચ લાગી છે ખરેખર દવાખાને દાખલ જવા જેવી કોઈ ચીજ જ નથી અને થયો પણ નથી અને જવું પડ્યું પણ નથી આ એક અફવા છે બદનામ કરવા માટે થઈ સારા બદનામ કરવા માટે એક અફવા ફેલાવેલી છે